हर पल का दिखावा ज़रूरी तो नहीं, सादगी भी तो दिल जीतने का हुनर रखती है. આવું જ કંઈક સાદગી ભરેલું જીવન જીવ્યું છે આપણા પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહે, જેણે આપણા બધાના દિલ જીત્યા છે, જે હવે આપણી વચ્ચે મોજૂદ નથી, પણ તેમ છતાં તેઓએ ભારતની અર્થવ્યવસ્થાને એક નવો આકાર આપ્યો છે. પણ છતાં પોતાનું જીવન તો બહુ સરળતાપૂર્વક જીવ્યા. તેમનું એક ઉદાહરણ તેમના બોડીગાર્ડ અસીમ અરુણે એક ટ્વીટ દ્વારા શેર કર્યું છે. તેમણે કહ્યું કે મનમોહનસિંહ તેમની પહેલી કાર એટલે મારુતિ એઇટ હંડ્રેડ, જે પીએમ હાઉસમાં કાળી ચમકતી બીએમડબલ્યુ કારની પાછળ પાર્ક રહેતી, તેઓ તે કારને જોતા અને તે કાર સાથે એક અનેક અલગ પ્રકારની લાગણી સાથે જોડાયેલા હતા. ત્યારે તેઓ કહેતા કે મારુતિ એઇટ હંડ્રેડ જેવી મજા મને બીજી એકેય કારમાં નથી આવતી. વળતા જવાબમાં બોડીગાર્ડ કહેતા કે એ ગાડી તમારા પદ અને તમારી સિક્યોરિટી માટે બરાબર નથી. પણ તેમ છતાં જ્યારે આપણા પ્રધાનમંત્રી, પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહ એ કાર પાસેથી પસાર થતા હશે અને એ કારને જોતા હશે, ત્યારે તેના મનમાં એક વિચાર આવતો હશે કે હું તો એક મિડલ ક્લાસ માણસ છું, એક મધ્યમ વર્ગી માણસ છું, મધ્યમ વર્ગી લોકોની ચિંતા કરવી એ મારું કામ છે. આ કરોડોની બીએમડબલ્યુ એ પીએમ માટે છે, પણ મારા કારકિર્દીની શરૂઆત, એક મિડલ ક્લાસ માણસ બનીને કારકિર્દીની શરૂઆત મેં આ મારુતિ એઇટ હંડ્રેડથી કરી હતી, તે તેને ચોક્કસથી યાદ અપાવતું હશે.